આ જીરામાં મેં કોઈ પણ જાતની નરવાઈની દવા પણ નથી છાંટેલી.
આપણે આવી ગયા છે મિતુલભાઈ વડોદરાની વાડીએ. એ આપણા મિત્ર પણ છે અને એક યુટ્યુબર પણ છે. એક પ્રગતિશીલ ખેડૂત, ખામસી ખેડૂત પણ છે અને પ્રગતિશીલ પણ સારામાં સારા છે. એની આ જીરાનું વાવેતર કરેલ છે, તો એની પાસે આપણે આજ જાણીશું કે જીરામાં શું એને માવજત કરેલ છે, શું પાયામાં ખાતર આપેલું છે અને શું કયું બિયારણ વાવેલું છે. તો ભાઈ ભૂલે છે, મિતુલભાઈને બે વર્ષ પહેલાં પણ જીરું હતું, તે જીરું અઢાર અઢાર મણની આજુબાજુ ગયું હતું. અવાર આ વર્ષે પણ જીરું બહુ સારામાં સારું છે. તો કેવું ઉત્પાદન રહેશે એ આપણે બધી માહિતી મિતુલભાઈ વડોદરા પાસેથી લઈએ. અને ચેનલમાં આપણી ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ, લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સ્વાગત છે મિતુલભાઈ આપણી ચેનલ ઉપર તમારું. અને અમને જણાવો કે જીરામાં તમે શું માવજત કરી, શું પાયામાં ખાતર દીધું, કયું બિયારણ છે, એ પૂર્ણ સંપૂર્ણ માહિતી આપો અમને.
તો આ જીરાને લગભગ આજે ઇઠોતેર દિવસ જેવા જીરાને થયા છે. અને આની તમને શરૂઆતથી જ જો વાત કરીએ કે આપણે શરૂઆતથી શું શું કરેલું છે, તો પહેલાં તો આપણે જીરાને બિયારણ આશાપુરાનું વાવેલું છે. આશાપુરાનું જાસ ચારસો ચુમ્માલીસ જે બિયારણ આવે ને તે આ જીરાનું બિયારણ વાવેલું છે. અને બીજું એમાં આપણે અઢી કિલો વીઘે નાખેલું છે, સોળ ગુઠાના વીઘામાં.
હા, સોળ ગોઠાનો વીઘો.
હા, આપણે અમુક જગ્યાએ પછી ચોવીસ ગુઠાનો પણ વીઘાનો હોઈ શકે.
હા, ચોવીસ ગોઠાનો વીઘો. હા હા
અને એમાં જે બિયારણમાં દવાનો પટ આપેલો હતો એ તો આપણે ધાનુકાનું જે વિટાવેક્સ પાવર આવે એ અને થાયોમેઝામ, હા હા એ બેનો આપણે બિયારણમાં પટ આપેલો હતો.
હા, થાયમેટોક્સિયમ. હા
અને વીઘે બાર બત્રીસ સોળ કિલો, બાર બત્રીસ સોળ જે ખાતર આવે તે વીઘે આપણે વીસ કિલો આમાં વાવેલું હતું.
હા હા, વીસ વીસ કિલો.
હા, અને પછી જીરાની વાત કરીએ આગળ તો કે ત્રણ પાણીમાં ઉગાડેલું છે, કોરામાં ત્રણ પાણી કાઢી અને જીરું ઉગાડેલું છે.
હા,
અને પછી એમાં મોટું થયું જીરું એટલે થોડોક બધું દેખાઈ ગયું જીરું.
પિયતમાં આમાં તમે બાસાલીન કે એવું કાંઈ આપેલું છે?
હા, બાસાલી આપેલી છે, બાસાલી ચાર વીઘે એક લીટર.
બાસાલીન આપેલું છે ચાર વીઘા એક લીટર.
હા, ખાલી બાસાલી એક જ આપેલી છે.
હમ
અને પછી જીરું એમ થયું કે બધા ખેતરમાં દેખાઈ ગયું.
હા
પછી આપણે એમાં જે નીમ ઓઇલ આવે ને પંચાણું હજાર પીપીએમ, એક લાખ પંચાણું હજાર પીપીએમ એ આપેલું છે.
હમ હા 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 હા
અને એની સાથે મોનોકોટોફોસ આપેલી હતી.
હા, નીમ ઓઇલ શું ફાયદોકારક છે આમાં જીરામાં?
નીમ ઓઇલ છે ને એવું કહેવાનું થતું હતું બધાનું કે નીમ ઓઇલથી જે રોગ પ્રતિકારક શક્તિ છોડની વધે અને દવા કાંઈ રોગ પ્રતિકારક શક્તિ આપણે છાંટીએ દવા તો એનું રિઝલ્ટ સારું મળે.
હા હા હા
એવા બે રાઉન્ડ નીમ ઓઇલના મારેલા છે.
હા
અને આ આ જીરામાં એ કંઈ મોલો મસીની કે થ્રિપ્સની દવા આ ખેતરમાં મારે નથી મારવી પડી. એ હવે વાતાવરણના હિસાબે ફાયદો થયો હોય કે આપણે આ જે નીમ ઓઇલ છાંટ્યું એનો ફાયદો થયો હોય એ તો કંઈ કહી ન શકીએ, કારણ કે આ વર્ષે વાતાવરણ બહુ સારું રહેલું છે.
હમ હમ હા, વાતાવરણ બહુ સારું, ઠંડી લાંબો ટાઈમ સુધી રહે.
હા હા, એટલે ત્યાં સુધીનું એ કરેલું છે. અને પછી આપણે એને સત્યાવીસથી અઠ્યાવીસ દિવસનું થયું ને ત્યારે પેલું પિયત આપેલું છે.
હા હમ
અને પછી બેતાલીસ દિવસને ગાળે બીજું પિયત આપેલ છે. અને અમુક પણ દસ દિવસ દસ દિવસને ગાળે એવી રીતે બે આ નીમ ઓઇલના રાઉન્ડ આપેલા હતા.
હા
અને એના પછી ફૂગનાશક દવાનું ચાલુ કર્યું, સાપ પાવડરનો પેલો રાઉન્ડ, પછી એમ પિસ્તાલીસ થોડુંક મોટું થયું, પછી એમ પિસ્તાલીસ અને બાવીસ ટીન જેમાં કાર્બોડિઝાઇમ આવે એનો રાઉન્ડ મારેલો હતો અને બે ગેલેલીઓના રાઉન્ડ મારેલ છે દસ દસ દિવસના અંતરે.
હમ હા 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 હા, કાર્બોડિઝમ પચાસ ટકા. હા
બે જગ્યાએ કાળી ચરમીની અસર દેખાતી હતી એટલે એના મારેલા છે. અને જીરું વાતાવરણ બહુ સારું છે એટલે બહુ દવા તો છાંટવી નથી પડી.
હા. અને મિત્રો, ગેલેલિયો છે એ જીરામાં સારામાં સારી દવા છે કાર્ય માટે.
હા, એ પણ તમને આપણે આગળ છે એક જગ્યાએ કાળી ચરમી આવેલી, એ બતાવીશું કે જે આપણે જે તે સમયે જોયું હતું ને પહેલી વખત તે દી એટલી જ હતી ને કાળી ચરમી આવેલી હતી.
હમ
પછી બે ગેલેલીઓના રાઉન્ડ મારેલા છે ને એ ત્યાંથી અટકેલું જ છે.
હા
હવે વાતાવરણના હિસાબે વધારે અટકે એ સો ટકા, પણ દવાએ સારું રિઝલ્ટ આપેલ છે.
હા હા
ડુ પોઈન્ટનું ગેલેલીઓ હતું અને આપણે એને સોળ એમએલ એક પંપમાં નાખેલું હતું. હું તમને જે કાળી ચરમીની અસર જે પહેલી વખત થઈ હતી ને રમેશભાઈ, એ અહીંયાથી હતી અને મેં અહીંયા નિશાન કરેલું જ હતું, બરાબર.
હા હા
જો આ છે છે આમાં દસ દિવસના અંતરે do point ગેલેલીઓના જે ડુ પોઈન્ટનું ગેલેલીઓ આવે ને એના રાઉન્ડ મારેલા છે અને ક્યાંય દેખાતી નથી.
હા હા
આજુબાજુના છોડમાં બે ચાર જગ્યાએ જ્યાં હતી ને ત્યાં જ હતી, આગળ નથી વધ્યું.
આગળ નથી વધુ.
બાકી તો રમેશભાઈ જીરું એવી વસ્તુ છે કે આમાં અભિમાન ના કરે, જ્યારે તગારું ભરાય ને ત્યારે આપણે એને સાચું કહી શકીએ.
હા, આમાં વાતાવરણ સારું છે, રહી ગયું અને ગેલેલિયોના બે રાઉન્ડ પર આવી ગયા દસ દસ દિવસના કાળે, એટલે આગળ ચરમી વધી નથી.
હા હા, એટલે ગેલેલીઓનું કામ આપણે બહુ સારું લાગ્યું આ વર્ષે.
જીરા માટે સારામાં સારું લાગ્યું ગેલેલિયો.
હા, જીરાના કાર્ય રોકવા માટેનું આપણે બેસ્ટ લાગ્યું.
હા
પહેલાં પણ આપણે બીજો જટાયુની ટ્રાય કરેલી હતી આગલા વર્ષે પણ, પણ એનાથી મને આનું બેસ્ટ લાગ્યું.
હમ
અને ખાસ તો મને એવું લાગે છે કે વાતાવરણ જેવું રહ્યું ને જોરદાર કે જીરાના જીરાનું જ વરસ કહી શકાય.
હા. આ આ જીરામાં તમે પીએચ સાથે કાંઈ આપેલું છે ખાતર કે કાંઈ?
હા, આપણે આમાં જ્યારે પેલું પીએચ કર્યું ને સત્યાવીસ થી અઠ્યાવીસ દિવસના જીરું વાવીએ ને સત્યાવીસ અઠ્યાવીસ દિવસે, ત્યારે આપણે આમાં પીએચ સાથે યુરિયાનો માથે છંટકાવ કરેલો હતો પંદર કિલો વીઘે.
હા, વીઘે પંદર કિલો,
હા, અને બીજું જ્યારે પીએચ આપ્યું ને બેતાલીસ દિવસે, ત્યારે આમાં યુમિક જે આવે ને એ પીવરાવેલું છે વીઘે એક કિલો.
એક કિલો પીવડાવેલ છે
હા, એ પીવરાવેલું છે. બાકી આ જીરામાં મેં કોઈ પણ જાતની નરવાઈની દવા પણ નથી છાંટેલી અને કાંઈ નથી. પણ ટૂંકમાં આપણે જે ખેતરમાં છે ને કે દર બે ત્રણ વર્ષે છાણિયા ખાતરના ચાર ટ્રેક્ટર વીઘે, હા વીઘે ચાર ટ્રેક્ટર લગભગ વધીને જાજો ટાઈમ જાય ને તો ત્રણ વર્ષ, નકર થાય તો બે વર્ષે.
વીઘે ચાર ટ્રેક્ટર.
એટલે નરવાઈ તો એના કારણે જ મને લાગે છે. અને બિયારણ પણ આશાપુરાનું સારું આવે છે. તમે જીરામ જોઈ શકો છો, મિક્સ છોડ બહુ ઓછા, તમને ક્યાંક ગોતવા જાવ ને તો જ મળે.
હા, નથી નથી. એક આખું જીરો એક જ ધાર્યું છે સર.
મિક્સ છોડ બહુ ઓછા છે. હા, અને બાકી તો ઉગાવો સારો થયો છે. અને જે પરફેક્ટ શિયાળાની સિઝન હોય ને ત્યારે આ જીરું વવાણું છે, એટલે ઉગાવામાં નો ડાઉટ કાંઈ ફોલ્ટ ના આવ્યો. અને અઢી કિલો આપણે બિયારણ થોડું ઘાટું નાખીએ છીએ આમ તો, પણ ઉગાવો સારો છે અને જમીન તાકાતવાળી છે એટલે સારો મોલ કાઢે છે. અને જમીન તાકાતવાળીનું કારણ છાણિયું ખાતર.
સાણિયું ખાતર બેસ્ટ, સાણિયું ખાતર,
આપણે કોઈ પણ જાતની આમાં નરવાઈની દવા છાંટી નથી, એકેય સ્પ્રે નથી કરેલો, ફૂગ નાખ ફૂગનાશકના જ.
નરવાઈ નથી.
હવે પણ આમાં ફૂગનાશકના રાઉન્ડ ચાલુ રહેશે.
હા,
બ્યાસી દિવસ જેવું થયું છે અને જીરું નરવું છે એટલે ઊભો પણ જાજો સમય રહેશે એવું લાગે.
જાજો.
હા,
નરવાયું. બે વર્ષ પહેલા પણ તમારે જીરું હતું, એ કેટલા કેટલા મણ વીઘે થયું હતું?
એ આપણે અઢાર અઢાર મણ થયું હતું અને પંદર વીઘાનું જીરું હતું.
હમ હા,
એવું મારે તો થ્રેસરનો ધંધો છે, હું તો લગભગ બધા આજુબાજુના ખેડૂતનો કાઢવા જાઉં, પણ એવું જીરું આપણે ટૂંકમાં જોયું નહોતું. પણ આપણે આમાં આ જીરું છે એમાંય પણ કાંઈ ઓલાના હિસાબે નથી, પણ જમીન સારી, પાણી મીઠું અને કુદરતી વાતાવરણ સારું રહેવું, જેના કારણે
આ વર્ષે પણ તમારું જીરું બહુ સારામાં સારું દેખાય છે.
હા
તો કેવું ઉત્પાદન રહેશે, કેવો અંદાજ છે તમારો?
જીરું તો બહુ સારું જ દેખાય છે આ વર્ષે. પણ એ તે દી હતું ને જેવું એવું જ છે. અને મારે લગભગ ટોટલ ઓગણપચાસ વીઘાનું જીરું છે, એટલે હલકા ભારી છે.
હા હા હમ
આગળ જે ઓલી બાજુ અમુક જગ્યાએ સુકારો પણ આવેલો હતો, પણ જે અટકી ગયો છે વાતાવરણના કારણે. પણ જીરું આમ સરેરાશ કદાચ ન થાય, પણ જે આ દસક વીઘાનો જે આ ઘેરો છે ને, બીજું બીજું પણ જીરું સારું છે.
હમ
પણ આ જે દસક વીઘાનું જીરું છે ને એ તો કદાચ પંદર મણ ઉપર જાય, જો આમને એમ રહી જાય તો.
આ આ જીરું છે એવો ઘેરો આપણે આજુબાજુના ગામમાં ક્યાંય નથી જોયેલો. આ બહુ જીરું સારામાં સારું છે.
હા, જીરું જીરું બહુ સારું છે.
એટલે અઢાર મણ તો સત્તર અઢાર મણ તો.
એ તો એ એ હું રમેશભાઈ છે જોખાય ને ત્યારે ખબર પડે. બાકી ઓમ જોતા એવું થાય કે આવું જીરું, તમારી વાત સાચી છે કે હું આપણે રખડતો હોય કે જોયું નથી કે એમ.
હા હા.